દેખાઈ ગયું.
ઉપલા પથ્થર હતો તો
બસ બસ, હવે મળી ગયું. બસ, બહુ પ્રોબ્લેમ.
બ્લોક કરી લો. આટલામાં જ છે. અપાઈ ગયો.
હોય, નજર બનાવી રાખજો.
ગોલ ગોલ ગોલ.
એ પેલે કાપી નહીં જડતું કાપવા.
ગોલ.
હા,
અંદર જાય છે. બોલો, અંદર જાય. મારો
એક કોણ
મારો.
જોમર
કરડે ના.
કેડો પકડતો ના આવડતો. એ વચ્ચેનું ચેન ખોલ, વચ્ચેની આ આવી અને કોથળી છે મને જો સારું. જો જોયું વસ્તુ પર કોથળી ને.
તો વસ્તુ કોણ
હમ
એનું ઘેર પોતું આવે.
બિલકુલ નહીં,
આનું ના આવે.
ના.
ખાલી જે નાગ આવે ને એ જ
એના આ પરિણામ.
આપડો કશું નહીં બોલે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver Ashok Patel બોલું છું. અત્યારે અચીસરા ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી અમિતભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા પંચાયત ઓફિસે એક સાપ છે, તો તમે અહીંયા આવો. તો અહીંયા આવીને જોયું તો પંચાયત ઓફિસની સંરક્ષણ દિવાલની નીચે પોલાણમાં એક સાપ હતો, જે રેટ સ્નેક હતો, જે આશરે 5.5 ફૂટ લાંબો હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. દોસ્તો, આ એક બિનઝેરી સાપ છે.
અને એનો મુખ્ય ખોરાક ઉંદર હોય છે, એટલે એને રેટ સ્નેક કહે છે. તો તમને એક જ વિનંતી કે આવો કોઈ સાપ દેખાય તો તેને મારશો નહીં અને કોઈ નજીકના રેસ્ક્યુઅર અથવા વન વિભાગને જાણ કરો. અને બીજું કે હું જે રીતે સાપ પકડું છું, પ્લીઝ મારી નકલ ના કરશો, કારણ કે મેં પ્રોફેશનલ ટ્રેનિંગ લીધી છે અને મને સાપનો અનુભવ છે કે એને કઈ રીતે પકડવો, ક્યારે કઈ રીતે શાંત કરવો. તો ફરી કહું છું કે પ્લીઝ તમે મારી નકલ ના કરશો. આ સાપને હું વન વિભાગને સુપ્રત કરીશ. શું નામ બેટા? તમે જોઈ રહ્યા છો, આ જય પટેલ છે, જેણે આ વિડીયો શૂટ કરવામાં મને મદદ કરી, તો હું એનો આભાર માનું છું. Thank you જય. આ અમિત પટેલ છે, જેમણે મને કોલ કર્યો હતો, તો હું એમનો પણ આભાર માનું છું કે એમણે એક જીવ બચાવવામાં મને મદદ કરી છે.